દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દરિયાઈ સુરક્ષા તેમજ ભગવાન દ્વારકાધીશના મંદિરની સુરક્ષા અને દરિયાઈ પટ્ટી પર ઔદ્યોગિક એકમોની સમીક્ષા કરાઈ હતી. દ્વારકા જિલ્લા પોલીસ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે, તેમજ દ્વારકા જિલ્લામાં ભવિષ્યના પ્લાનો અંગેની પણ ચર્ચા કરાઈ હતી. તેમજ આગામી દિવાળીના તહેવારો દરમિયાન યાત્રાધામ દ્વારકામાં આવતા યાત્રિકોને કોઈ પણ અડચણ ઊભી ના થાય અને ભગવાન દ્વારકાધીશના દર્શન સારી રીતે કરી શકે તેવી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી. દ્વારકા જિલ્લામાં તમામ ગુનેગારો પર કડક કાર્યવાહી કરવા પોલીસને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. તેમજ સરકારીની 112 નંબરની સુવિધાનો લાભ લેવા નાગરિકોને વધુમાં વધુ ઉપયોગ કરવા જણાવ્યું હતું. દિવાળીનો તહેવારો દરમિયાન સાયબર ક્રાઇમના બનાવો વધુ બનતા હોવાથી સાયબર ક્રાઇમથી બચવા લોકોને ખાસ જાણકારી સાથે અનુરોધ કરાયો હતો. તેમજ દ્વારકા જિલ્લાની દરિયાઈ પટ્ટી નજીક પાકિસ્તાન હોવાથી વિવિધ સુરક્ષા એજન્સીઓ તેમજ કોસ્ટલ પેટ્રોલિંગ સાથે દરિયાઈ ગતિવિધિઓ પર ચાંપતી નજર સાથે કડક સુરક્ષા રાખવામાં આવી રહી છે. ભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળીયામાં રાજકોટ રેન્જ આઇજી અશોક કુમાર યાદવે પ્રેસ કોન્ફરન્સ યોજી જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને આઈજીએ વિવિધ વિગતો આપી જિલ્લામાં ગુનેગારો પર કડક કાર્યવાહી કરવા પોલીસને જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા.
આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે દરિયાઈ સુરક્ષાની સમીક્ષા કરવામાં આવેલી છે. તેમજ વિશ્વ પ્રસિદ્ધ આપણા જે દ્વારકાધીશનું જે મંદિર છે એની પણ સુરક્ષા બાબતમાં સમીક્ષા કરવામાં આવેલી છે. તેમજ આખા જે દરિયાઈ પટ્ટી વિસ્તારમાં જે ઔદ્યોગિક એકમો આવે છે એ તમામની પણ આજે સુરક્ષાની સમીક્ષા કરવામાં આવેલી છે. તમામ જગ્યા પોલીસની તમામ તૈયારીઓ છે. દ્વારકા પોલીસ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે અને ભવિષ્યમાં પણ અમારો જે પ્લાનિંગ છે એના ચર્ચા કરવામાં આવેલી છે. લોકોને પણ વિનંતી કરું છું કે દિવાળીનો તહેવાર આવનાર હોય, લોકો મોટાભાગે દિવાળીની આજુબાજુ પણ દ્વારકાધીશના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. એને ધ્યાને રાખી પબ્લિકને કોઈપણ પ્રકારની અડચણ નહીં પડે એ દિશામાં આજે ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં લોકોને બિનજરૂરી લાઈનો ઊભો નહીં રહેવું પડે, તાત્કાલિક લોકોને ભગવાન શ્રીના દર્શન થાય એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે પણ સૂચના આપવામાં આવેલી છે. દ્વારકા જિલ્લામાં ક્રાઇમની પરિસ્થિતિ ખૂબ જ સારી છે. પોલીસનો ખૂબ સારો કંટ્રોલ ક્રિમિનલ્સ ઉપર છે. તેમજ આજે તમામ અધિકારીઓને સૂચના આપી છે કે તમામ પ્રકારના જે ગુનેગાર હોય એના ઉપર તમામ પ્રકારની કડકમાં કડક કાર્યવાહી કરવા માટે તમામ જે સૂચનાઓ છે, દાખલા તરીકે ઇલીગલ કન્સ્ટ્રક્શન્સ હોય, ઇલીગલ વીજળીનું કનેક્શન હોય, સાથે બીજા પ્રકારના જે ગેરકાયદેસર કૃત્ય હોય તમામ ઉપર ડામી દેવા માટેની કડક સૂચના પોલીસને આપવામાં આવેલી છે.
દ્વારકા પોલીસ દ્વારા એ વિસ્તારોમાં જે ગુનેગારો છે એના ઉપર પણ ખૂબ સારો કંટ્રોલ મેળવેલો છે. આ વિસ્તારમાં તમામ પ્રકારની જે ગુનાની પરિસ્થિતિ છે એ પણ ગુનાઓ પણ પોલીસના કંટ્રોલમાં છે. તમામ ગુનાઓનો જે ડિટેક્શન છે એ પણ ખૂબ સરસ છે દ્વારકા જિલ્લામાં અને આખી પોલીસની ટીમ અહીંયા દ્વારકા જિલ્લામાં ખૂબ સરસ અને નિષ્પક્ષ અને તટસ્થ કામગીરી કરેલ છે. એ બદલ હું દ્વારકા પોલીસને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ આપને ખ્યાલ છે કે સરકાર દ્વારા 112 નંબરની જે હેલ્પલાઇન નંબર ચાલુ કરવામાં આવેલી છે એનો વધુમાં વધુ લોકોને પ્રચાર પ્રસાર થાય, લોકો એ સર્વિસનો ઉપયોગ કરતા થાય, એ પ્રકારના આયોજન કરવા માટેની પણ પોલીસ અધિકારીઓને સૂચના આપી છે. અને આપને ખ્યાલ છે કે દિવાળીનો તહેવાર જ્યારે આ નજીક આવનાર હોય ત્યારે સાયબર ક્રાઇમના પણ ગુનામાં એક મોટો ઉછાળો આવતો હોય છે. તો લોકોને પણ વિનંતી કરું છું, સાયબર ક્રાઇમના ગુનેગારોથી બચવા માટે પોલીસ અને આખું વહીવટી તંત્ર એના ઉપર કટિબદ્ધ છે. તેમ છતાં આપણે અમુક એવી જે સૂચના હોય એ દરેક વ્યક્તિને પોતે પાલન કરવું જોઈએ. બિનજરૂરી કોઈ પણ લિંક ઓપન કરવું હોય, તમારા કોઈ પણ ઓટીપી આપવા હોય અથવા નાના નાના ઝાંસામાં આવી અને પોતાની તમામ પ્રકારની જે વિગતો હોય એ આપણે સામેવાળાને આપી દેતા હોય છે, એના કારણે આપણે મુશ્કેલી મુકાઈ જતા હોય છે. હું આપને એ પણ ક્લિયર કરવા માગું છું, સરકાર કોઈ પણ દિવસે કોઈ પણ વ્યક્તિની ખાનગી બાબતો પૂછતી નથી. ભલે તમારા આધાર કાર્ડ હોય, ઇન્કમટેક્સ ડિટેલ હોય, પાન કાર્ડ હોય, ઓટીપી હોય, એ સરકાર કોઈ દિવસે પૂછતી નથી. તો એના સિવાયથી ખ્યાલ આવી જશે કે જે સામેવાળા વ્યક્તિ જે પ્રકારની વિગતો માંગે છે એનો મતલબ આ છે કે એ વ્યક્તિ ફ્રોડ છે, ગુનેગાર છે. એવા લોકોને કોઈપણ પ્રકારના સંકોચ વગર પોલીસને કોન્ટેક્ટ કરવું, તેમજ કોઈપણ વ્યક્તિ દુર્ભાગ્ય રીતે ફસાઈ ગયો હોય તો તાત્કાલિક સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર 1930 એ તમામ લોકોના મોબાઈલમાં ફીડ હોવું જોઈએ અને તમામ લોકો એનો ઉપયોગ કરવો જોઈએ. અમારા પોલીસ અને આખી સાયબરની ટીમ લોકોને સાયબર ક્રાઇમથી બચાવવા માટે તમામ પ્રકારના પૂરતા પ્રયત્ન કરી રહેલ છે. અને જ્યારે દિવાળીનો તહેવાર નજીક આવનાર હોય ત્યારે અમારી ટીમો પણ જે જે વ્યાપારિક પ્રતિષ્ઠાનો છે, આંગણા પેઢીવાળાઓ છે, બેન્કોવાળાઓ છે, તમામ પ્રકારની જે નાણાકીય બાબતો લોકો કરતા હોય છે એ તમામને પણ વધુમાં વધુ તાલીમ આપશે અને લોકો દિવાળી સુધી એ ક્રાઇમથી કેવી રીતે બચી શકાય એ પ્રકારના પોલીસ દ્વારા પ્લાનિંગ હાથ ધરવામાં આવેલું છે. દેવભૂમિ દ્વારિકાનો આખો જે દરિયાઈ પટ્ટો વિસ્તાર છે એ પાકિસ્તાનથી ખૂબ જ નજીક આવેલો છે. અમારા માટે પણ એક બહુ મોટી ચેલેન્જ દરિયાઈ સુરક્ષા હોય છે. તમામ અમારા મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડોઝ હોય, મરીન પોલીસ સ્ટેશન હોય, લોકલ પોલીસ સ્ટેશન અધિકારીઓ હોય, તેમજ અમારે જે લોકલ ઇન્ટેલિજન્સ બ્રાન્ચ છે, અલગ અલગ ટીમો હોય, એસઓજી હોય, અને ઉપરાંત અલગ અલગ જે એજન્સીઓ એ પણ આ વિસ્તારમાં કામ કરતી હોય છે. સાથે અમારે જે ટેકનિકલ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એનો પણ ઉપયોગ કરતા હોય છે અને પોલીસ દ્વારા જે આખા દરિયાઈ વિસ્તારમાં કોસ્ટલ પેટ્રોલિંગ માટે જે બોટો મૂકવામાં આવેલી છે, એ અમારી બોટો મારફતે પણ અમે લોકો વિસ્તારમાં માહિતી મેળવી અને તમામ પ્રકારની ગતિવિધિ ઉપર એક ચાંપતી નજર રાખતા હોય છે. ભવિષ્યમાં પણ અમારો એ વિસ્તારમાં વધારે ફોકસ રહેવાનો છે, જેથી કોઈપણ પ્રકારના લોકોને એ દિશામાં અવકાશ નહીં મળે અને આપણો દરિયાઈ ખૂબ જ સુરક્ષિત અને સચોટ વ્યવસ્થિત રીતે અહીંયા તમામ પ્રકારના ઉદ્યોગો, ધંધો તમામ ફલે ફૂલે એ પ્રકારની પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવે.